કલોલમાં આજે પડેલા મુસળાધાર વરસાદને કારણે શહેરના રેલવે પૂર્વ વિસ્તારની યોજનાઓ જેમ કે આયોજન નગર, મજૂર હાઉસિંગ આવાસ, અમૃતકુંજ સોસાયટી, આઝાદનગર અને ઉમિયા ઓનેસ્ટેડ નગર પાર્ક પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ભારે વરસાદને કારણે ઘરોમાં પાણી ઘૂસી જતા રહીશીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. પરિણામે ઘરમાં રહેલા ટીવી, ફ્રીજ, અનાજ અને અન્ય સામાનોને ભારે નુકસાન પહોંચ્યું છે. પરિસરમાં જાહેર રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે પરેશાની વધી ગઈ છે. તંત્રની બેદરકારીને કારણે આ સમસ્યા ઊભી થઈ છે, જેનાથી લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે.
તંત્રએ લેવલિંગ કરીને આખા કલોલનું પહેલું તો લેવર લેવું જોઈએ, પણ આ બધા શું છે, અણભટ ભોટ હોય ને એવી હાલત છે અમની. કોઈ લેવલિંગ નહીં, બસ જો તો ખાડા કરીને એમનું કમિશન મળે, એ જ પરિસ્થિતિ એમની છે હાલ. અમને કોન્ટ્રાક્ટરનો એ તો આપણે શું કરીએ, આપણે તો મીડિયાના માધ્યમથી, તમારા જેવા મીડિયાના માધ્યમથી એમને જાણ કરીએ, પણ જાગે નહીં તો આ ના પરિસ્થિતિ રહેવાની.
દર વર્ષે આ લોકોને જાણ કરવામાં આવે છે કે ભાઈ, અહીંયા ગાડી આ એરિયાની અંદર બહુ જ એટલે બહુ જ પાણી ભરાઈ જાય છે, તો પબ્લિકને આવવા જવામાં બહુ તકલીફ પડે છે. ઘરની અંદર પાણી બી ઘૂસી જાય છે, બરાબર. વાસણ જે આવતા જતા હોય તો એ લોકોને બી બહુ તકલીફ પડે છે.
અમે બહુ હાલાકીનો વેઠી રહ્યા છે અત્યારે હાલમાં. સૌથી મોટા મોટી વસ્તુ તો એ જ છે કે 2થી 3 ઇંચ વરસાદની અંદર જો આવી પરિસ્થિતિ થતી હોય તો 100થી 7 ઇંચ વરસાદ આવે તો અત્યારે 2-3 ઇંચની અંદર લોકોના ઘરની અંદર પાણી ભરાઈ ગયા, ફ્રીજ, લોકોને રહેવા જમવાની ખાવા પીવાની એટલી તકલીફ પડી રહી છે. એટલે ખરેખર તંત્રની ઘોર બેદરકારી છે.
અમારા ઘરમાં તેલના ડબ્બા બગડ્યા, મરચું, મસાલા, હળદર, જીરું બધું બગડી ગયું છે. ઘઉં પણ બગડી ગયા છે. બધો કેટલો ભજવાર થયો છે. સો એટલું પાણી હતું, અત્યારે હાલ બધું ઉલેચીને બહાર કાઢ્યું છે બધું પાણી. કેટલું બધું નુકસાન થયું છે ઘરમાં.